સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 8 મે 2025 અને ગુરુવારના રોજ વૈશાખ સુધી મોહિની એકાદશી ઉપવાસ છે. આપણે સાંભળવાની છે એ મોહિની એકાદશીની કથામાં ભગવાન શ્રી રામચંદ્રજી અને વશિષ્ઠ મુનિનો સંવાદ છે. તો આપણે એકાદશીની કથામાં પ્રવેશ કરીએ. આ એકાદશીનો પારણા સમય, પૂજા વિધિ, શુભ મુહૂર્ત, એકાદશી પ્રારંભ સમય, એકાદશીના ઉપાયો, એકાદશી પૂર્ણાહુતિ સમય વગેરે બધી માહિતી આ વિડીયોમાં હું આપીશ. મોહિની એકાદશીના દિવસે કરો આ ચાલીસાનો પાઠ, માતા લક્ષ્મીની કૃપા ધોધમાર વરસશે. મોહિની એકાદશીની રાત્રે આ ત્રણ ઉપાય કરવાનું ભૂલશો નહીં. ઘરેલું મુશ્કેલીઓ અને આર્થિક સંકટમાંથી મળશે મુક્તિ. આ મોહિની એકાદશીના વ્રતના મહિમા વડે હું સાચું કહું છું કે માણસો મોહમાંથી તથા પાપોમાંથી મુકાય છે. યજ્ઞો, તીર્થો અને દાનો આ મોહિની એકાદશીના 16મા ભાગને પણ યોગ્ય નથી. માટે જ આ મોહિની એકાદશીનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી હજારો ગાયો આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતને લઈને એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુએ રાક્ષસોનો નાશ કરવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. મોહિની એ ભગવાન શ્રી હરિનો એકમાત્ર સ્ત્રી અવતાર છે, એટલા માટે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ વ્રત વિશે પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે દેવતાઓ અને અસુરોની વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી અમૃતનો કલશ પ્રાપ્ત થયો હતો. દેવો અને દાનવો બંને અમૃત પીવા માંગતા હતા, જેના કારણે દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃતના વાસણની પ્રાપ્તિને લઈને વિવાદ થયો. આ વિવાદને સમાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુએ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. જે દિવસે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું તે દિવસે વૈશાખ માસની શુક્લ એકાદશી હતી. આ દિવસે વિષ્ણુજીએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું, તેથી આ દિવસને મોહિની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે તથા તેનું શું ફળ છે અને તેનો શું વિધિ છે તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મના પુત્ર યુધિષ્ઠિર રાજા, પૂર્વે રામચંદ્રજીને જે કથા કહી છે તે જ કથા રામ તથા વશિષ્ઠ મુનિના સંવાદ રૂપે હું તમને કહું છું તે સાંભળો. રામચંદ્રજી પૂછવા લાગ્યા કે હે ભગવાન વશિષ્ઠ ઋષિ, સર્વ પાપોનો ક્ષય કરનારું, સર્વ દુઃખોને કાપનારું અને વ્રતોમાં ઉત્તમ એવું જે વ્રત હોય તે હું સાંભળવા ઈચ્છું છું, માટે મને સંભળાવો. હે મહામુનિ વશિષ્ઠ, સીતાનો વિરહ થવાને લીધે પ્રાપ્ત થયેલા દુઃખો ભોગવ્યા છે તે કારણથી હું ભયભીત છું, એટલા માટે તમને પૂછું છું.
વશિષ્ઠ બોલ્યા કે હે રામચંદ્રજી, તમે ઘણું સારું પૂછ્યું, કારણ કે આ રીતે જે તમે પૂછ્યું એ તમારી આસ્થાવાળી બુદ્ધિ છે એટલે પૂછ્યું. જોકે માણસો તો તમારું નામ લેવાથી જ પવિત્ર થાય છે, તો પણ લોકોના કલ્યાણની ઈચ્છાથી પવિત્ર એવું વ્રતોમાં ઉત્તમ વ્રત હું તમને કહેનારો છું. હે રામચંદ્રજી, વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી થાય છે તે એકાદશી સર્વ પાપને હરનારી ઉત્તમ એવી મોહિની નામે કહેલ છે. આ મોહિની એકાદશીના વ્રતના મહિમા વડે હું સાચે સાચું કહું છું કે માણસો મોહમાંથી તથા પાપોમાંથી મુકાય છે. એ કારણથી હે રામ, તમારા જેવા મહાત્મા પુરુષોએ પાપોનો ક્ષય કરનારી તથા મોટા દુઃખને મટાડનારી આ મોહિની એકાદશી કરવી જોઈએ. હે રામચંદ્રજી, જે એકાદશીના સાંભળવાથી જ મોટું પાપ નાશ પામે છે તે પુણ્યને દેનારી આ મોહિની એકાદશીની સુંદર કથા સાંભળો. સરસ્વતી નદીના રમણીય તીરે ભદ્રાવતી નામે સુંદર નગરી છે. ત્યાં હે રામ, સોમવંશમાં ઉત્પન્ન થયેલો ધીરજવાળો તથા સત્યથી યુદ્ધ કરનારો દ્યુતિમાન નામે રાજા રાજ્ય કરતો હતો. ત્યાં ધન ધાન્યની વૃદ્ધિવાળો, પુણ્ય કર્મને પ્રવર્તાવનારો, ફેલાવનારો, પાણીના પરબ સ્થાપનારો, સદાવ્રત આપનારો, તળાવો ખોદાવનારો તથા બગીચાઓ બંધાવનારો ધનપાલ નામે પ્રસિદ્ધ વૈશ્ય વસતો હતો. વિષ્ણુની ભક્તિમાં તત્પર તથા શાંત ચિત્તવાળા તે વૈશ્યને 5 પુત્રો હતા. તેના નામ કહું છું તે સાંભળો. એકનું નામ સુમના, બીજાનું નામ ધૃતિમાન, ત્રીજો મેઘાવી, ચોથો સુકૃતિ અને પાંચમો મહાપાપિષ્ઠ એવો નિરંતર વારાંગનાનો સંગ કરવામાં પ્રીતિવાળો, ઝાર લોકની વાતોમાં કુશળ, જુગટા આદિ વ્યસનોમાં પ્રેમવાળો અને પારકી સ્ત્રીની સાથે વ્યભિચાર કરવાની ઈચ્છાવાળો ધુષ્ટ બુદ્ધિ નામનો પુત્ર હતો. જે દુષ્ટ બુદ્ધિ દેવતાઓ, અતિથિઓ, વૃદ્ધો, પિતૃઓ અને બ્રાહ્મણોનું પૂજન કરતો ન હતો. વળી અન્યાય કરનારો, દુષ્ટ મનવાળો, પિતાના દ્રવ્યનો ક્ષય કરનારો, અભક્ષ વસ્તુનો ખાનારો, પાપીઓ, હંમેશા મદિરા પીવામાં પ્રીતિવાળો હતો. વેશ્યાના કંઠમાં હાથ નાખીને ચૌટા બજારમાં ફરનારા અને ભ્રમિત થયેલી દૃષ્ટિવાળા તે દુષ્ટ બુદ્ધિને તેના પિતાએ ઘરમાંથી કાઢી મૂક્યો અને સંબંધીઓએ અને કુટુંબીઓએ પણ ત્યાગ કર્યો. એ રીતે કરવાને લીધે, અર્થાત ઘરેણા આદિ દ્રવ્ય વેશ્યાને આપી દેવાને લીધે ધન રહિત થઈ જવાથી ગણિકાઓએ પણ નિંદા કરીને તે દુષ્ટ બુદ્ધિને કાઢી મૂક્યો. તે પછી વસ્ત્ર વગરનો અને ભૂખ તરસથી પીડાતો એવો તે દુષ્ટ બુદ્ધિ ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું અને ક્યાં જાઉં અને કયા ઉપાયથી મારો નિર્વાહ ચલાવવું. એ રીતે વિચાર કરતા એવા તે દુષ્ટ બુદ્ધિએ તે જ શહેરની અંદર ચોરી કરવા માંડી. તેથી રાજાના નોકરોએ તેને પકડ્યો તો ખરો, પરંતુ તેના પિતાની મોટાઈથી અર્થાત આબરૂથી છોડી દીધો. પાછો તે જ નગરમાં ચોરી કરવાને લીધે રાજાના નોકરોએ કેદ કરી પાછો છોડી મૂક્યો એટલે વળી તેણે પાછી ચોરી કરી. તેથી દુષ્ટ બુદ્ધિને પકડીને બેડી નાખી, વારંવાર ચાબખાનો માર મારી અને કહ્યું કે હે મંદ બુદ્ધિવાળા દુષ્ટ બુદ્ધિ, આજથી તારે અમારા દેશની સરહદમાં રહેવું નહીં. આવી રીતે તે દુષ્ટ બુદ્ધિને કહીને તે જ વખતે દ્રઢ એવા બંદીખાનામાંથી રાજાએ છોડાવ્યો કે તરત રાજાની બીકથી ઘાટા વનમાં જતો રહ્યો. તે વનમાં ભૂખ અને તરસથી પીડાયેલો તે દુષ્ટ બુદ્ધિ આણીકોર તેણીકોર દોડવા લાગ્યો અને સિંહની પેઠે પશુઓ, સુવરો તથા મૃગોને ચિત્રા મારવા માંડ્યો. સદા માંસાહાર કરવામાં પ્રીતિવાળો તથા વાંસા પર ભાથાને ધારણ કરનારો તે દુષ્ટ બુદ્ધિ ધનુષ્યમાં બાણ સાંધીને વનમાં રહેતો હતો તથા વનની અંદર ફરીને ચાર પગવાળા જનાવરને ચકોર, મોર, કંક તથા તેતર આદિક પક્ષીઓ અને ઉંદરોને મારવા લાગ્યો. પૂર્વ જન્મમાં કરેલા પાપોથી પાપરૂપી ગારામાં બુડેલો અને નિર્દય એવો તે દુષ્ટ બુદ્ધિ હંમેશા આગળ કહેલા પશુઓનો નાશ કરવા માંડ્યો તથા શોકને લીધે હંમેશા વિચાર કરતો એવો તે દુષ્ટ બુદ્ધિ પૂર્વના કોઈ પણ પુણ્યની મહત્તાથી કૌંડિન્ય ઋષિના આશ્રમમાં આવ્યો અને શોક કરવાને લીધે પીડા પામતો એ દુષ્ટ બુદ્ધિ વૈશાખ માસમાં ગંગાને વિશે સ્નાન કરતા એવા તપરૂપ ધનવાળા કૌંડિન્ય ઋષિના ટપકતા એવા ભીના વસ્ત્રના છાંટાનો સ્પર્શ થવાથી તરત જ જેના સર્વ પાપો અશુભ કૃત્યો નાશ પામ્યા છે એવો તે દુષ્ટ બુદ્ધિ કૌંડિન્ય ઋષિની આગળ બે હાથ જોડી અને ઊભો રહી અને બોલ્યો કે હે બ્રહ્મન, જન્મથી આરંભીને પાપ કરવાને લીધે મારી પાસે હાલમાં કંઈ પણ રહ્યું નથી, માટે કંઈક પ્રાયશ્ચિત બતાવો. કૌંડિન્ય ઋષિ બોલ્યા કે હે દુષ્ટ બુદ્ધિ, જેણે કરીને તારા પાપો તરત નાશ પામે એવો ઉપાય હું કહું છું તે એક મનથી સાંભળ. વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે મોહિની નામની પ્રસિદ્ધ એકાદશી છે. તે એકાદશીનું વ્રત તું મારા વચનની પ્રેરણાથી મારા કહેવાથી કર, કારણ કે આ મોહિની એકાદશી કરવાથી મનુષ્યના મેરુ પર્વતના જેટલા પણ પાપો નાશ પામે છે. વળી એ મોહિની એકાદશી કરવાને લીધે ઘણા જન્મોથી મેળવેલા પાપો પણ નાશ પામે છે. મુનિનું આવું વચન સાંભળીને દુષ્ટ બુદ્ધિ મનની અંદર પ્રસન્ન થયો અને હે રાજાઓમાં શ્રેષ્ઠ રામચંદ્રજી, કૌંડિન્ય ઋષિના ઉપદેશથી વિધિ પ્રમાણે તેણે તે વ્રત કર્યું, તેથી તે પાપ રહિત થયો. દેવતાના જેવા દેહવાળો થઈ ગરુડની ઉપર બેસીને તથા સર્વ પીડાઓથી મુક્ત થઈને વિષ્ણુના લોકમાં ગયો. આ કારણથી હે રામચંદ્રજી, સચરાચર ત્રણ લોકની અંદર અજ્ઞાન તથા મોહનો નાશ કરનારું આ મોહિની એકાદશીથી અતિ ઉત્તમ વ્રત બીજું કોઈ પણ નથી. હે રામચંદ્રજી, હે રાજા, યજ્ઞો, તીર્થો અને દાનો આ મોહિની એકાદશીના 16મા ભાગને પણ યોગ્ય નથી. માટે હે રાજા, આ મોહિની એકાદશીનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી હજારો ગાયો આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી કુર્મ પુરાણને વિશે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીનું મહાત્મય કહેલું છે.
મોહિની એકાદશીનું વ્રત રાખવાથી ભક્તને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો મોહિની એકાદશીને દિવસે સાચા મનથી લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો. આ ચાલીસાનો પાઠ કરવાથી તમને જીવનની બધી ખુશીઓ પ્રાપ્ત થશે. વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ 7 મેના રોજ સવારે 10:18 કલાકે શરૂ થશે અને 8મી મેના રોજ બપોરે 12:28 કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં મોહિની એકાદશી 8 મેના રોજ ઉજવવામાં આવશે. એકાદશીને દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:10થી 4:53 સુધી છે. જ્યોતિષોનું માનીએ તો વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ એક દુર્લભ હર્ષણ યોગ બની રહ્યો છે. દિવસભર હર્ષણ યોગ રહેશે. આ યોગની સમાપ્તિ પારણાના દિવસે થશે અને ભદ્રાવાસ યોગ બપોરે 12:29 વાગ્યા સુધી છે. આ સમયગાળા દરમિયાન ભદ્રા પાતાળ લોકમાં રહેશે. આ યોગોમાં લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી ભક્તને ઈચ્છિત આશીર્વાદ મળશે, જીવનમાં ખુશીઓ પણ આવશે. મોહિની એકાદશીના પારણા 9મી મેના રોજ સવારે 5:34થી 8:16ની વચ્ચે કરવામાં આવશે. મોહિની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કર્યા પછી તુલસીની પૂજા શરૂ કરો. સૌ પ્રથમ તુલસીના છોડની આસપાસના વિસ્તારને સારી રીતે સાફ કરો. આ પછી તુલસી પાસે દીવો પ્રગટાવો અને તુલસીજીને લાલ ચુનરી અર્પણ કરો. આમ કરવાથી ભક્તને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. મોહિની એકાદશીને દિવસે ભાત ખાવાનું ટાળો. આ દિવસે ભાત ખાનાર વ્યક્તિનો જન્મ સરીસૃપ યોનિમાં એટલે કે પેટના બળે ચાલતા જીવજંતુની યોનિમાં થાય છે. મોહિની એકાદશીના દિવસે તુલસીના પાન તોડવાનું ટાળો. આમ કરવાથી ઉપવાસનું ફળ મળતું નથી. મોહિની એકાદશીના દિવસે કોઈ પર ગુસ્સો ન કરવો જોઈએ. ધન પ્રાપ્તિનો ઉપાય. મોહિની એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુની સાચા મનથી પૂજા કરો. ઘરે પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુને સમર્પિત કોઈ પણ મંદિરમાં 11 ગોમતી ચક્ર અને 3 નાના એકાક્ષી નારિયેળ લઈ જાઓ. ત્યાં ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમના ચરણોમાં ગોમતી ચક્ર અને નારિયેળ અર્પણ કરો. હવે થોડો સમય ધ્યાન કરો. ધ્યાન કર્યા પછી ગોમતી ચક્ર અને નારિયેળને પીળા કપડામાં લપેટીને તમારી દુકાન કે ઓફિસમાં આ પોટલી બાંધો. આ ઉપાયથી પૈસા મેળવવામાં આવતી સમસ્યાઓનો અંત આવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ગૃહ કલેશ દૂર કરવાના ઉપાય. જો તમારા ઘરમાં વારંવાર ઝઘડા થતા હોય તો આ શુભ દિવસે રાત્રે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. તેમજ વિષ્ણુ મંત્રનો 108 વાર જાપ કરો. જો તમે આ કરશો તો તમારા ઘરમાં સકારાત્મક પ્રવર્તશે અને ઘરેલું મુશ્કેલીઓ દૂર થશે. આ ઉપરાંત દંપતી વચ્ચે પ્રેમ પણ વધશે.
સંકટ દૂર કરવાના ઉપાય. મોહિની એકાદશીના દિવસે રાત્રે ભગવાન વિષ્ણુના મોહિની અવતારની સાચા મનથી પૂજા કરો. પૂજા કર્યા પછી ગોમતી ચક્ર લો અને તેને તમારા ઘરથી દૂર કોઈ ખાલી જગ્યાએ ખાડામાં દાટી દો. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુના નામનો 108 વાર જાપ કરો અને તમારી સમસ્યા જણાવો. આનાથી તમને જલ્દી જ તમારી સમસ્યાઓમાંથી રાહત મળશે, ઘરમાં પણ ખુશીઓ રહેશે. જે રીતે ભગવાન વિષ્ણુએ અસુરોનો નાશ કરવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું, તેવી જ રીતે મોહિની એકાદશીનું વ્રત રાખનાર ભગવાન વિષ્ણુની કૃપાથી તમામ દુઃખો, પીડા, પરેશાનીઓ, ચિંતાઓ, ઘરની તકલીફો વગેરેનો નાશ થાય. એક બીજી વાત, આ વિડીયોમાં અમે એકાદશી રિલેટેડ તેમજ પૂજાના ઉપયોગમાં આવે તેવા કેટલાક પ્રોડક્ટ ટેગ કર્યા છે, તો તમે તે ઓનલાઈન ખરીદી શકો છો. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.